જે ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો આપણે ત્યાં 54 ગ્રામ પંચાયતોની સામાન્ય અથવા મધ્યસ્થતા ચૂંટણી છે અને 99 ગ્રામ પંચાયતોમાં બાય ઇલેક્શન છે. એટલે આમ કુલ 153 ગ્રામ પંચાયતોમાં આપણે ચૂંટણી કરવા જઈ રહ્યા છે. આજરોજ પંચ દ્વારા જે ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે તે અનુસાર 22/6ના રોજ મતદાન કરવામાં આવશે અને મતગણતરી જે છે એ 25/6ના રોજ કરવામાં આવશે. 2 જૂનના રોજ ચૂંટણી સંબંધનું જાહેરનામું બહાર પડશે અને તે દિવસથી આપણે ઉમેદવારી પત્રો ભરવાનું ચાલુ કરીશું અને 9/6 એ અંતિમ તારીખ છે ઉમેદવારી પત્રો ભરવાની અને ત્યારબાદ આગળની આનુષંગિક કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લામાં તમામ ગ્રામ પંચાયત માટે આપણે ચૂંટણી અધિકારીની અને મદદનીશ ચૂંટણી અધિકારીની નિમણૂક કરી દીધી છે. અને આ મત જે ઇલેક્શન છે, ચૂંટણી છે, તે ખાસ કરીને આપણે જણાવું તો મતપત્ર અને મતપેટી મારફત થવાની છે, કારણ કે સામાન્ય રીતે આપણે ઈવીએમથી હવે આપણે પરિચિત ટેવાઈ ગયા છે, પરંતુ ગ્રામ પંચાયતોમાં સંખ્યા ખૂબ જ મોટી હોય, ઉમેદવારોની સંખ્યા ખૂબ જ વધારે હોય, આપણે આમાં મતપત્ર અને મતપેટીનો ઉપયોગ કરવાના છે. આદર્શ આચારસંહિતા જે સામાન્ય શિરસ્તો આ બધા જાણીએ જ છીએ કે ઇલેક્શન જાહેર થાય એ દિવસથી જ તે જ ઘડીથી અમલમાં આવી જતી હોય છે અને આપણે જિલ્લામાં તમામ કક્ષાએ આચારસંહિતાનો અમલ થાય તે માટે આપણે નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રી જે છે એ સમગ્ર જિલ્લા માટે જવાબદાર રહેશે અને ટીડીઓ જે છે એ તેમના તાલુકા માટે જવાબદાર છે. એટલે આમ આપણે આચારસંહિતાનો ચુસ્તપણે અમલ કરવા માટે આપણે તૈયાર છીએ.